તો બધાને ગુડ મોર્નિંગ. મિત્રો, જો મમ્મી અત્યારમાં પૌવા બનાવી દીધા છે અને નાસ્તો કરી બે પેલો હજી ઉઠ્યું છે આમાં ભૂત્યા. તો આપણે ચા નાસ્તો ચા પી લઈએ અને મમ્મીએ મકાઈ પૌવા તળ્યા છે તે તળી ના તળી દઈએ, ખાઈ લઈએ.
લે લીસા, હું લાય.
અને હજી ગુડી ચંદુ ઊંઘી છે, તો અત્યારે આપણે ચા પી લઈએ. મિત્રો, હવે ચા બા પી લીધી છે અને હેતરમાં જો હું જઉં છું ગાડી લઈને વિસનગર. મુકેશભાઈ આવી ગયા છે અત્યારમાં સવારે વહેલા વહેલા ચા બા પી ગયા.
ચા બા પીને તૈયાર થઈ ગયો છું વિસનગર જવા.
તો મિત્રો, આપણે આમાં જઈએ છીએ વિસનગર. હા, ચલો, તો મૂકો આવો હાલ અંકલ. તો આપણે વિસનગર જઈએ, નીકળીએ અમે.
પડે તો તો માલ તો એના પોસમાં દલાલ લે હતા.
તો મિત્રો જુઓ, શંકોબા, જગો જગો બાબા
શંકુબા આવી ગયા છે. આમાં બે આમાં બે લે.
અરે આ તો આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
વિસનગર જઈએ છીએ એમ કે, વિસનગર જઈએ છીએ એમ કે
ઉભો રહે, એક જ મિનિટ, એક જ મિનિટ.
વિસનગર જઈએ છીએ દરવાજા લેવા.
બાયણો લેવા.
તો ચાર જણા છીએ, શીપોર પહોંચી ગયા છીએ.
આ બે બંકા પગ નહીં ઉઘાડતા.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ વિસનગર હાલ. હા, મૂકો નીકળીને.
આવી ગયા છીએ, અમે ખાવા જવાનું છે.
તો વિસનગર અમે બજારમાં આવી ગયા છીએ મિત્રો હાલ. અને મુકાન કોક કોમ હતું, મારા ઘડિયાળનું નખાવાનું છે. ઘડિયાળના આપણો પાવર નખાવાનું બંધ થઈ જાય, તો આપણે બજારમાં હાલ આવ્યા છીએ એના માટે જ. તો બતાવી દઈએ અને પછી જે આપણે ડાલા બાજુ, કેમ કે આપણું ડાલું આવ્યું છે અને એમાં હજી બધું સામાન ભરવાનું ચાલુ છે. તો જઈએ આપણે બાજુ, અમે પેલા ઘડિયાળનો કોટો બોટો નખાઈએ એટલે કરાવી દઈએ, પછી જઈએ બાજુ. મિત્રો, જો ઘડિયાળ કમ્પ્લીટ થઈ ગયું છે, પ્રેશર વોશ કરી દીધી છે અને અમે નીકળ્યો હોય છે. તો મિત્રો જો મુકાય એના મગફળીની લારી માટે નવા ટાયર લીધો. જોર આવે, જોર આવે, પણ અમે નાખો બોલ લીધું. તો બજારમાં બધું કોમ પટી ગયું છે અમારે અને અમે અમે જઈએ છીએ પાછા રિટર્ન ડાલા પાસે. શંકુભાઈ નાસ્તો કરવા બેસી ગયા, મને ટાયર લેવા રહ્યા હતા.
અરે આટલો બધો ખાસો ટેમ કાઢ્યો.
બોલો કે હા, નીકળી ગયો.
અમે તો જોવા ગયા હતા, ઓમ થઈને ફરીને જેટલું છે.
અમે એ ડોસા બાગ ફરી આ બાદ પેલા જ્યાં નૂતન આગળ થઈને ફરીને આમ થઈને આમ થઈને આમ આયા. તો મિત્રો જો પાલક પકોડા મંગાવી દીધા છે, બે જણા આવી ગયા, અમે બે પાછળ થઈ ગયા એટલે તો ચાખીએ છીએ પાછા. તો જો મિત્રો સિલારી ભરીએ છીએ, દરવાજાને બધું ભરી દીધું છે. તો મિત્રો આપણે આવી ગયા હતા હુલે બાજુ, હુલે બાજુ તો રોકી ગયા છે હાલ અમે હવે. તો મિત્રો વાગી ગયા છે નવ અને અમે જઈએ છીએ હારું પેલા સદભાંગ ગાડીને ખેંચીને ડીપી. તો આપણે પિકઅપ લઈ લીધું છે. ચાલ બધું છે બધી દઉં
એ દાદા કોકા ઉતરી પડે. એટલે જોજે ખરા.
કેમ
દેખ લે.
ચેનલ એ હા વિકણ જ બધું
અરે
અરે હા, હે ને
તું ચલાવી લે.
બાઈક ડાલુ આલી દીધું તારું.
લે.
નરિયા ડાલુ છે, ડાલુ ના.
હેડો મિત્રો આપણે ગાડી પાછળ પહોંચી દીધી.
એ હવા લેવા આવી.
ડીપી પહોંચી ગયા છે મિત્રો. ગેસ પુરાઈ મમ્મી પૂરી દેજો ગેસ.
અલે આ ગાડી હાલવાની હવે. એ એ વડીલ.
બોલ્યું કાકા
અમે છોડી કાઢો.
કાકો ભડક્યા.
ચાલુ શેરી રાખો ને ગાડી મોડી રાખો.
આ કોને પહોંચી જાવ મને નહીં ખબર. તો મિત્રો અમૃતમમાં ચા પીવા ઉભા રહ્યા છીએ. જો બધા આવી ગયા છે હોય ગાડીમાં ગેસ પુરાઈ.
મુકા મુકાન કે મુકા જો મુકા ચા પીવા.
એટલે આવું બીજું લેતા સારું ભાઈ હવે.
બતાવો.
હમ.
તો ચા પીવા ઉભા રહ્યા છે હાલ.
પટેલ સાક્ષી નહીં નહીં ખાવું નહીં ખાવું.
તો બીજું લાવી.
તો મિત્રો ઘરે આવી ગયા છીએ આપણે હાલ. પિકઅપ મૂકી દીધું, ગાડી આવી ગઈ ઘેર. સદપાની અને બધા ઊભા છે, અમે ઘેર જઈએ હવે હું. તો મળીએ બીજા બ્લોગમાં જલ્દી. તો ત્યાર સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય.